હેલી, એક વાત કહું તને?
હા, કયો ને.
ક્યારેય કોઈને આપણા સુખની કે દુઃખની ક્યારેય કોઈને વાત ન કરવી જોઈએ.
કેમ?
ખુશીમાં એની નજર લાગી જાય અને દુખી હોય ને ત્યારે મીઠું મારા હોતીરા નાખવા આવે.
એ લાવ, એક વાત પૂછું?
હા, પૂછને વાત, એમાં શું હોય?
તમે નાના હતા ત્યારે નો ખાવાની વસ્તુ ખાધી હતી?
હા, ખાધી હતી.
શું ખાધું તું?
નાનો હતો ને ત્યારે લુગડા ધોવાનો સાબુ ખાઈ ગયો.
હે લાવ, સૌથી વધારે વરસાદ ક્યાં પડે?
જુનાગઢમાં પડે વરસાદ વધારે.
ઓય, જુનાગઢમાં નો પડે, નથી ખબર પડે?
તો ક્યાં પડે?
ધરતી ઉપર પડે. <laughs> હે લાવ, માણસને ખવડાવી અને કૂતરાને ખવડાવી શું ફેર પડે?
જો કૂતરાને તમે ત્રણ દિવસ ખવડાવશો ને તો એ તમને ત્રણ વર્ષ યાદ રાખશે.
માણસને ખવડાવી તો?
અને જો માણસને તમે ત્રણ વર્ષ ખવડાવશો ને તો માણસ રહ્યો ને એ તમને ત્રણ દિવસમાં ભૂલી જાહે. એટલે ખવડાવો ને તો ધ્યાન રાખજો.
તમારી વાત તો સો ટકા સાચી વાત છે હો. જો અમારો વિડીયો ગમે ને તો લાઈક કરી નાખજો અને ફોલો કરજો. હે લાવ, તમે ગમે તે વસ્તુ લ્યો તો કિંમત જોઈને જ લેતા આવીશો?
એમાં કિંમત જોઈને શું ખરીદવાની હોય? હું તો ગમે એ વસ્તુ ખરીદું ને તો કિંમત જોયા વિનાનું જ ખરીદું.
કિંમત જોયા વિનાની વસ્તુ ખરીદવી હોય ને તો ઘડિયાળમાં જોયા વિનાનું કામ કરવા મનાય, કામ ચો. એ લાવ, એક વાત કહું? ફરીથી લોકડાઉન આવી જાય ને તો કેવું સારું?
કેમ?
મને કામવાળી કરતા તમારું કામ વધારે ચોખ્ખું લાગે. કોઈ ખટપટ નહીં અને કોઈ પગાર આપવાની ચિંતા નહીં, કોઈ ટકટક નહીં, ચોવીસ કલાક હાજર અને રજાની કોઈ ચિંતા નહીં. ઘરનું માણા તો ખરું.
હાલ હું હવે કારખાને જાઉં હો.
ક્યાં ભાઈગા? <laughs>